ઝઘડિયાના સુલતાનપુરા વિસ્તારની સાત જેટલી સોસાયટીના રહીશો છેલ્લા ત્રીસ વર્ષથી સોસાયટીને જોડતા સુલતાનપુરાથી અંધાર કાચલા ગામના રોડ બાબતે હાડમારી ભોગવી રહ્યા છે. અત્યંત ખાડા ખાબોચિયાવાળા રોડના કારણે સોસાયટીના રહીશો તથા તે રોડ પર આવેલ આઈટીઆઈના વિદ્યાર્થીઓ, ગૃહિણીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અનેક વખતની રજૂઆત બાદ પણ અત્યાર સુધી કોઈ નિરાકરણ વહીવટીતંત્ર કે રાજકીય નેતાઓ દ્વારા લાવવામાં આવ્યું નથી. હાલમાં ઝઘડિયા સુલતાનપુરાના ચાર રસ્તાથી વાયા આઈટીઆઈ થઈ અંધાર કાચલા ગામ સુધીના રોડનું કામ મંજૂર થયું છે. આ રોડ અંધાર કાચલાથી આઈટીઆઈ સુધી તો બનાવી દેવામાં આવ્યો છે, પરંતુ ઝઘડિયા ચાર રસ્તાથી આઈટીઆઈ સુધીનો રોડ અધૂરો મૂકવામાં આવ્યો છે અને તેનું કામ અટકાવી દેવામાં આવ્યું છે. આ અટકેલા કામ બાબતે ઝઘડિયા ચાર રસ્તાથી આઈટીઆઈ રોડ સુધીમાં આવેલા ઝમઝમ પાર્ક, અજીતનગર, એકતાનગર, ગોકુલનગર, વિજયનગરના રહીશોએ આજરોજ પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં તેઓએ પોતાની સમસ્યાઓ જણાવી છે અને આ અધૂરા રાખેલા રોડ બાબતે શંકા વ્યક્ત કરી છે કે તેઓને જાણવા મળેલ છે કે સુલતાનપુરાથી અંધાર કાચલા સુધીનો મંજૂર થયેલો રોડ આઈટીઆઈ સુધી બનાવવામાં આવ્યો છે અને બાકીનો જે રોડ છે તે અન્ય જગ્યાએ બનાવી દેવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. જેથી તમામ સોસાયટીના રહીશોએ આ બાબતે વિરોધ કરી જે રોડ જ્યાં મંજૂર થયો છે ત્યાં જ બનાવવા માટે જવાબદાર અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આખા મંજૂર થયેલા રોડમાં આવો ટુકડો પાડી તેને અન્ય જગ્યાએ બનાવી જાણી જોઈને આ સોસાયટીઓના રહીશોને હેરાન કરવાની કોઈ રાજ રમત રમાઈ રહી હોય તેમ જણાઈ રહ્યું છે.
આજ રોજ તારીખ એકવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ઝઘડિયા ચોકડી પરથી આઈટીઆઈ સુધીની આસપાસની જે સોસાયટી આવેલી છે, આશરે નવ સોસાયટીના અમે બધા રહીશો અહીંયા આજે પ્રાંતશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી રજૂઆત એટલી છે કે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી અમે આ બધા પરિવાર સહિત વસવાટ કરીએ છીએ, પણ જેમાં પાયાની સુવિધાનો ઘણો અભાવ છે. એમાં ખાસ કરીને રોડની જે તકલીફ અમને પડે છે એ છેલ્લા કેટલા વર્ષોથી અમે ભોગવી જ રહ્યા છે. હવે ફરી પાછું જ્યારે આ ચોમાસું આવી રહેલું છે, બે મહિના પછી વરસાદની સિઝન છે, આ સિઝનની અંદર અમારે એક એક ફૂટ ઊંડા ખાડામાંથી પસાર થવું પડે છે. અમે ઘણીવાર રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, લેખિત રજૂઆત કરી. જ્યારે ચૂંટણીનો સમય આવે છે ત્યારે નેતાઓ આવે છે, હા હા બસ આ ઇલેક્શન પૂરું થાય, આચારસંહિતા પૂરી થાય, તમને રોડ તરત બનાવી દેવામાં આવશે. મંજૂર થઈ ગયો છે ત્યાં સુધીની અમને આમ મૌખિક કીધું છે કે તમારો રોડ તો મંજૂર થઈ ગયો છે, તે છતાં પણ ખબર નહીં એ રોડ મંજૂર થયો છે કે નથી થયો ખબર નથી, પણ તેમ છતાં પણ અમે ઘણી પરિસ્થિતિમાંથી, મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈએ છીએ. તો આનો કંઈ નિવેડો આવે, એનો કંઈ રસ્તો નીકળે એટલા માટે અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા. મેડમે અમને સારી રીતે આવકાર્યા છે અને કીધું છે કે તમારી રજૂઆત અમે આગળ મોકલીશું અને યોગ્ય ન્યાય મળે એ રીતના આગળની પરિસ્થિતિમાંથી અમે પસાર થઈશું.